જો અમારે પાણી ભરાણું હતું ને એટલામાં બ્લોક નખાણા એટલા માટે પાણી ભરાણું છે, તો એ પાણીનો નિકાલ કરવા માટે અમે આ બધું કર્યું હતું કે આ પાણીનો નિકાલ કરી દો. તો નગરપાલિકા વાળાએ કીધું કે અમે અહીંથી જારી મૂકીને તમને પાણીનો નિકાલ કરી દઈએ. જારી મૂકીને પાણીનો નિકાલ થાય છે ખરી? ગટરમાં વરસાદનું પાણી હમાય ખરી? એ બધો પ્રશ્ન હતો. તો અમારો બીજો ઘણો હતો, એટલે અમે પછી બધું કીધું કે આ બધી કોમ્પ્લેક્સ વાળા આ સોસાયટીમાં પાર્કિંગ કરવા આવે છે, સોસાયટીમાં પાર્કિંગ ના હોય, એની પાસે હોય તો અમને લેખિતમાં બતાવે કે અમારો હક છે સોસાયટીમાં પાર્કિંગ કરવાનો, તો અમે કરવા દેશું, ભલે અંદર વારવા આવે પણ અમને લેખિતમાં હક બતાવે તો અમે એ કરવા દઈએ કે હાલો અહીંયા તમે વારી જાઓ, તમારો હક છે, અમને એ બતાવવા જોઈએ.
બાજુ બોલાવે.
આ નહીં થાય તો અમે ત્યાં જઈને બેસું. તો અહીંયા તો બસ બે ત્રણ જોડી કપડાં લઈને જાવ એટલે ત્યાં અઠવાડિયું રોકાવું પડે તો ઉપાધિ નહીં.
રોડ માટે સ્વસ્તિ સોસાયટીમાં પાણી ભરાવાનો પ્રશ્ન હતો. પાણી ભરાવાનો પ્રશ્ન એવો હતો, આગલી દુકાન ઉપર હવે બ્લોક નાખેલા હતા, એ બ્લોક હટાવીને એનો પ્રશ્નનો સોલ્વ કર્યો છે. રૂબરૂ સ્તર માથે મેં વિઝિટ લઈને અને લાઇટનો પ્રશ્ન હતો, એ મેં એને વચન આપ્યું છે કે આવતા દિવસોમાં 5-15 દિવસમાં તમારો પ્રશ્ન સોલ્વ કરી દઈશ.